નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. અને મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હો, ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમારે અમે તમારા માટે લાવ્યા છીએ સ્પેશિયલી લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી શિરોક્ષી ડાયમંડ વર્કમાં અને એમ્બ્રોડરી વર્કમાં લાવ્યા છીએ. એમાં ટોટલી છ કલર બતાવવાના છીએ અને એક પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. અને પહેલાં આપણે કલર બતાવીએ. તમે આ રીતના બધા કલર જોઈ શકો છો. આ રીતનો ડાર્ક બીટ કલર છે, પછી આ રીતનો તમે ડાર્ક રાણી કલર છે. બધાય કલર ફાયરિંગ ડાર્ક કલરમાં જ આવશે. અને એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈશું એટલે તમને ખ્યાલ આવે કઈ રીતની ડિઝાઇન છે, કઈ રીતનું પલ્લું છે. અને બ્લાઉઝ એકદમ કોન્ટ્રાસ્ટ મેચિંગ ઉપર આવશે. ટોટલી છ કલર છે. અને મિત્રો, અમારી ચેનલમાં તમે નવા હોય, ચેનલને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે આ લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી સ્પેશિયલી વસ્તુ છે. તો તમે કલર આખા જોઈ શકો છો. અને એક પીસ તમને અત્યારનો નવો કલર ગ્રીન કલર, કારણ કે કોઈ બી વસ્તુમાં પહેરો તો સારામાં સારો ગ્રીન કલર લાગે. અને આખું મરૂન કલરની બ્લાઉઝ આવશે. આ રીતનું તમે જોઈ શકો છો, એમ્બ્રોડરી વર્ક છે. તો આ રીતનું આખું પલ્લું તમે જોઈ શકો. આ રીતનો પલ્લુ આવશે અને આ રીતના આખા બધા શિરોક્ષી ડાયમંડ વર્ક આવશે અને એમ્બ્રોડરી વર્ક છે. અને આખું આ ઘરસોળા ટાઈપ વસ્તુ લાગે. તમે અંદરની ડિઝાઇન જોઈ શકો છો. બહુ મસ્ત ફાઇન અને ફેન્સી વસ્તુ છે આ રીતને. અને કાપડ તમે આરામથી ઘરે ઘરે ધોઈએ કોઈ રીતનું કાપડ આવશે. અને આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે. જો આ રીતની જે રીતની બોર્ડર આવશે એ રીતનું જ બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં પણ આ રીતની આખી બોર્ડર આવશે. ઠીક છે મિત્રો. અને મિત્રો, અમારો વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું, ફોલો કરવાનું અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને અમારા વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે. જય માતાજી, રાધે રાધે.